ભાભર બનાસકાંઠા ભાભરના વડપગની ઘટના. વડપગ ગામની સીમમાંથી પસાર થતી મુખ્ય કેનાલમાં યુવક યુવતીએ મારી છલાંગ. કચ્છ બ્રાન્ચ મુખ્ય કેનાલ ઝીરો પોઈન્ટ પાસે યુવક અને યુવતીની લાશ મળી. યુવક અને યુવતી ગત શનિવારે ભાભર પોલીસ સ્ટેશન ગુમ થયાની અરજી આપી હતી. આજે સવારે બંનેની લાશ કેનાલમાંથી લાશ મળતા ચકચાર. મૃતક મહેશભાઈ જયંતિભાઈ ઠાકોર ઉંમર વર્ષ આશરે બાવીસ, ગ્રાંડવડા, દિયોદર. પાયલબેન શિવાભાઈ ઠાકોર ઉંમર વર્ષ આશરે અઢાર, વડપગ, ભાભર. સૂત્રો જાણવા મળતી માહિતી મુજબ શનિવારે સવારે ઘરેથી નીકળી ગયેલ યુવતીના પરિવાર શોધખોળ કરતા ના મળતા ભાભર પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની અરજી આપવામાં આવી હતી. જે આજે સવારે વડપગ કચ્છ બ્રાન્ચ મુખ્ય કેનાલના ઝીરો પોઈન્ટ પાસે બે વ્યક્તિની લાશ તરતી હોવાનું માલુમ ગેટમેન પડતા વડપગ ગામ લોકોને જાણ કરવામાં આવી. ગામ લોકો ઘટના સ્થળે પહોંચી ગુમ થયેલ યુવતી અને યુવકની ઓળખ થતાં પોલીસ અને યુવકના પરિવારને જાણ કરતા યુવકના પરિવાર ઘટના સ્થળે દોડી આવ્યા.